અને મેડમ વી આવ્યા છે, કપ્પા બહુ ખાધો હોય. ઘરે છે ને મહેમાન આવી ગયા છે ને ભાઈની કેક લાવ્યા છે ને ભાઈ.
Happy birthday to you.
મારામાં ફૂક હાલ.
હું મેં આમ તો
હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો ભાઈ આજ આપણો બર્થડે છે. આઈ એમ બર્થડે બોય. બર્થડે છે અને ચેનલનો બર્થડે છે, એટલે ભાઈ ચેનલે આજ ક્રિએટ કરી હતી, એટલે 2 વર્ષ કમ્પ્લીટ થઈ ગયા આપણે યુટ્યુબમાં બ્લોગ બનાવી. આમ તો ચેનલ બનાવી પછી અમે છે ને થોડાક લેટ વિડીયો અપલોડ કર્યા હતા, તરત નહોતા કર્યા, એટલે 2 વર્ષ કમ્પ્લીટ થઈ ગયા છે આપણે. જે બે થઈ ગયા, ત્રણ થઈ ગયા, યાદ નથી રહ્યું. કેટલા વર્ષ છે એટલે 2 વર્ષ, 2 વર્ષ છે ભાઈ.
2 વર્ષ
ને આજ મારો બર્થડે છે ને મજા દવા લઈ આવ્યો છું, કેમ કે મને છે ને તબિયત થઈ ગઈ છે ખરાબ. ને અત્યારે બપોર થઈ ગયા. હમણાં સબસ્ક્રાઈબર ઘરે આવેલા હતા તો ગયા છે, અને ભાઈને ફોન આવ્યો છે તો એને તો પાછા આવે છે કોઈક સબસ્ક્રાઈબર. અને આજ આઈસ કમેન્ટ કરી નાખજો, જોઈએ આજ કેટલી કમેન્ટ આવે એમ મારા બર્થડેની. અહીંયા જો, અહીંયા જો.
બધાને જય માતાજી, જય મા મોગલ. ને કાંઈ નહીં, આમ નવરા છીએ.
નેવરા, વાહ, Thank you, thank you.
હેપી બર્થડે. બસ બસ.
તો કઈ લાવ્યા બાવ્યા કે?
હવે હવે ભાઈ તમે આપો એવું તમે ન આપી, પણ લાઈક નાનકું એવું વસ્તુ છે.
આ શું કાલે સાયકલ લઈને ગામમાં આવી ગઈ હતી, મને ખબર નહોતી. એ કંઈક લેવા ગઈ છે મારે હાટુ,
સાયકલ લઈને ગામમાં ગઈ, 4 વાગે ગઈ, ગાય ગામ આવ્યું કે અંધારું થઈ જાય પછી બીક લાગવા મળશે. એ ગાય ગામ આવી 5:30 ચારે ગાય ગામ પોગી. એટલે મેં શું વસ્તુ લીધું છે તમે કમેન્ટ કરીને કહી દેવા.
એ હમણાં ખબર પડી જાય. કાંઈ નહીં, આજ છે ને મારે બહાર જવાને. પપ્પા તો ગયેલા છે મહાકુંભમાં, મહાકુંભમાં પૂગી ગયા નથી, રિટર્ન પાછા અયોધ્યા જવાના છે. ને મારા મમ્મી જો અહીંયા બેઠા છે.
બધાને જય શ્રી કૃષ્ણ ને જય માતાજી ને જવો બેઠા ભાઈ. જનકભાઈ ની મજા બગડી ગઈ, આર્યનભાઈ ની મજા બગડી ગઈ.
એ આર્યનભાઈ નહીં હજી જઈને તૈયાર છે દવાખાને.
હા, કાકા દીકરો બે ઢીલા થઈ ગયા છે હા.
હારવાર ઢીલા થઈ ગયા એમ. અને અહીંયા જો પાલટી આવડા દવાખાને લઈ આવે છે.
Happy birthday.
Thank you, thank you, thank you ભાઈ.
તો આવતા વર્ષે શેનો પ્લાન છે ટાર્ગેટ ચેનલમાં?
કાંઈ નહીં, ટાર્ગેટ જ નથી, પૂરો થાય થાય તમારી ઉપર હોય બધું.
ટાર્ગેટ તો મૂકવો પડે ને, તારો બર્થડે હોય તો.
આપણે કઈ ટાર્ગેટ બાર્ગેટ નથી મૂક્યો એવો, પણ જોઈએ છીએ હવે. અહીંયા જો, હાલો કે પાર્ટી બાલ.
બધાને પેલા હેપી બર્થડે કીધું પણ તમે ક્યાં જવાબ ન દીધો.
Thank you, thank you. અત્યારે બપોર થઈ ગયા છે ને, બધે બપોરે વિશ કરે, એ કે બ્લોગ ચાલુ કરે ને એમ. અત્યારે હું તો
બપોરે નહીં, સ્ટોરી છે ને રાતના 12 વાગ્યાની મૂકેલી છે.
સ્ટોરી નથી જોઈ ભાઈ, મારો ફોન છે બેન, આજ કોઈની સ્ટોરી નથી જોઈ, કાંઈ નહીં.
તમે બધાને પેલા કીધું પણ તમે નહોતા વાકારો દેતા.
એવું હતું
મેં કીધું તું, કા કીધું તું ને? મેં તને કીધું હેપી બર્થડે કા કઈલા, મને કે
હે?
બધાને પેલા ના કહેતા, બધાને હોકારો નહોતા દેતા.
હમય ન જોયું.
લે જો જો જો. અત્યારે પછી જવાનું છે મારે ભગુડા જવાનું છે, પછી જાત પર જવાનું છે, માતાજીના મઢે જવાનું છે મારે ને Komal મેડમને. અને કોક આવ્યા સબસ્ક્રાઈબર આવી ગયા કે નહીં આવ્યા?
રસ્તે પહોંચી ગયા છે.
ઠીક આવે છે. જો આમ જો આર્યનભાઈ હુતા છે, કેમ મજા બગડી ગઈ છે ભાઈની, હુવા ગયો. મોટભાઈ કે સબસ્ક્રાઈબર આવે, સબસ્ક્રાઈબર આવે છે, પણ ભાઈ ખોટું બોલી ગયો. આ તો અમારા મિત્ર જ આવ્યા છે, સુરતથી છે બધાય. એ કે સબસ્ક્રાઈબર આવે છે એમ. બાકી તો બધા બેઠા છે ભાઈને બધાય. અને અહીંયા હાલે છે હવાઈ. હમણાં સબસ્ક્રાઈબર જે આવ્યા ચા પીધો છે ને પાછા આવી જાય, એટલે પાછો ચા પીને હું ફટાફટ નીકળું, કેમ કે મેડમ છે ને પૂગી જશે મઢે. તો ફોન આવ્યો છે કે આવો ફટાફટ એમ, કે કીવોની વાટે બેઠી છે. મેં કીધું સબસ્ક્રાઈબર આવ્યા છે તો મળીને જાઉં પેલા, નકર પાછો ધક્કો થાત મારે. તે આવડાને થોડીક વાર લાગી ગઈ, ઈવોના મેડમ બેઠા છે વાટે, તો પછી હવે જાઉં હું મઢે. શ્રીફળ વધરી નાખ્યું છે ફેમિલી, માતાજીના દર્શન કરી લઈએ. ફેમિલી ગામમાં માતાજીના મઢે પૂગીને દર્શન કરી લીધા અને Komal મેડમ છે ને આજ વાટે ઊભા રહ્યા, કેમ કે ને અડધી કલાક વાટે હતી કે મહેમાન આવેલા હતા ને મારે થઈ ગયું મોડું, એ થોડાક ક્રીમ હે. અને અમારે જવાનું છે ભગુડા જવું છે, જાત પર જવું છે દર્શન કરવા. મેડમ જો રિહાન ઊભા છે વાટે.
જય માતાજી, જય મા મંગલ બધાને. આજે જનકનો બર્થડે એટલે અમે આવ્યા છીએ મઢે પગે લાગવા.
વાહ, દર વખતે બર્થડે હોય ને ત્યારે જાય કા, આનો બર્થડે હોય ત્યારે અમે જાત પર જઈએ માતાજી દર્શન કરવા.
અને હવે હા.
તો આજે જાત પર જવાને પછી અહીંયા આવી દર્શન કરવા, એ રીતનું હોય. અને મેડમ એ હશે કપા બહુ ખાધો હણ કા, 3 મહિના કપા મારા પૈસા નહીં લેવા લાટ બધા થોડાક જોની ઉછીને પૈસા તો લાવી જઈશું ને લેવા, તો મજૂરી કરવા જાય એટલે પૈસા તો લાવે હતી ને.
હા, 3 મહિના. લાડ બધા લેવા. હા, લાવ્યા ને.
કાંઈ નહીં, બાકી તો અમારે જવાનું છે હજી ભગુડા દર્શન કરવા જવાનું હે કે હે
હા, હાલો. હા.
A few inches later.
Family? તો અત્યારે અમે આવ્યા છીએ ઘરે, બે જગ્યાએ દર્શન કરીને ઘરે આવ્યા ને તો અહીં કંઈક તૈયારી થાય છે. આ શું છે ભાઈ? હે પાવભાજીને કંઈ બનાવવાનું નહોતું પણ હે
પાવ ભાજી. અમે તો ખાવા બનાવી. અમે ખાવા બનાવી કા કઈ
તમે કંઈ પ્લાન કરેલું હે?
નાનો એવો છે કા?
હું ઘરે આગળ આવ્યા ને તો ભાઈ ને ભાભી હટાણું કરવા ગયેલા હતા, હજી આવ્યા જ છે. અહીં જો ભાઈ શું થાય છે બેટા?
પાવર ફિટ થાય છે ભાઈ સાયકલમાં.
પેલું તો મેં કાંઈ પ્લાન કર્યો નહોતો ને, મને કાંઈ ખબર નહોતી કે ભાઈ ત્યાં ભાઈને બધું ગોઠવું છે. ઘરે છે ને મહેમાન આવી ગયા છે ને ભાઈની કેક લાવ્યા છે ને ભાઈ, તો કંઈક આવી કેક છે. આ શું કહેવાય, બરફવાળે ફોટો છે ને આ કેક છે, તો આ કાપીને જ છે આપણે લાવ્યા છે. તો હવે આ તું ગયેલો તો મોય તો
અરવિંદ જલા હતો એ જાતે હતો.
છે. આ કોણ ક્યાંથી લેવી કઈ ખબર નથી ભાઈ. કેક આવી છે તો આપણે ખાવાની છે.
Happy birthday to you.
મારામાં ફૂક હે.
Happy birthday dear Janak. Happy birthday to you.
ફોટા પાડવામાં છે ને મીણબચ્ચું બુદ્ધિ જગી ગયું પૂર્યું.
બહાર જાય આમાં પીછે.
હા, મારે મને લાડ દેવાના એમ નહીં.
ખાવી તારે? ખાવી?
તો ખાવી છે?
હું મમ મમ મમ
યા બે મારું ખાઈ ના ખાવા લાવવાનું છે ને.
હવે પણ બાકી
આમ કપડા લાવી.
મમ
કપડા લીધા. લો હું ખવડાવી દઉં. બસ હવે આયા તમે ખાઈ દો.
વાળા
એમ
હું મેં આમ તો જરીક લીધું જો.
એ પણ બધાને ફોટા પાડવા બાકી રહી.
ખાવામાં ફોટા પડતો થઈ.
હું આવી જાઉં પછી.
એમ એક ખોટું થાય તમે એમ એમ
આ એ ફોટા પાડે હવે, આ ફોટા પાડે.
અહીંયા બર્થડે પૂરો થઈ ગયો.
ડોકો દે દે, ડોકો દે દે, ડોકો દે દે ભાઈ.
મેં મારા જનકભાઈ કહેતા મારે કેક ને ખાય પણ
Komal
હાલ
ખબર આવે છે.
ખબર આવે
હા,
બસ
ઉપાડી ગયા કેક.
કોણ ઉપાડી ગયું?
બધા કેક ખાવા લાવ્યા.
ખાવીને ખાવીને કરે
લે ઈ તમારે.
કેમ પણ?
ડબ્બામાં ગીરી ગયા આમ ડબ્બામાં તે અંદર.
હું કપડાં લાવી ગયા હે.
જો યાર નહીં જોઈ લો. રેડી, મસ્ત.
મસ્ત. આ કેક હું લાવી.
મસ્ત.
મસ્ત. હે અમે નાનું એવું દે ભાઈ તમારી ઘરે નહીં.
Thank you, thank you. તમે કેવા આપતા ને કીરા બધું કે ખબર જ ન પડી.
કેમ પણ તારી બેન એક કલાકમાં કેમ પણ?
એમ હો ભાઈ. વાહ. ફેમિલી Birthday celebration થઈ ગયું છે ને હવે છે ને ભૂખ લાગી છે એટલે બધા છે ને જમવા બેસી ગયા. પાવભાજી ને એવું થઈ ગયું છે ભાઈ કમ્પ્લીટ ને ભાણા બને છે તો આપણે છે ને જમી લઈએ. જમી લીધું ફેમિલી ને બધા બેઠા હતા ઘડીક વાર ને અત્યારે મહેમાન એવી આવી ગયા ને લેટ એવી ગઈ છે, બધું પૂરું થઈ ગયું. અને ખાસ બધાને thank you, કેમ કે ભાઈ એટલા બધા બધાને મેસેજ આવેલા તો એક હારે હું કોઈને રિપ્લાય નહીં દઈ શકું. સ્ટોરી એટલી બધી મેન્શન છે તો કંઈ સ્ટોરી નહીં દી, હું એક હારે બધી મેન્શન નહીં કરી શકું. એટલે બધાને thank you એક હારે ભેગું કહી દઉં, કેમ કે બધું રિપ્લાય ન દઈ શકું ને, કેટલા બધા મેસેજ આવેલા છે અને સ્ટોરી એટલી બધી મેન્શન, તમે કમેન્ટ એટલી બધી કરી છે તો બધાને thank you. બાકી હવે લાગી જાય કામે. આપણો મસ્ત બર્થડે ગયો, ચેનલનો બર્થડે મસ્ત ગયો, બસ બીજું તો શું હોય, બાકી તો કાંઈ નહીં. આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો ત્યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી આવીશ કાલ નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.